hanuman જયંતિ પર દરેક લોકો પ્રાચીન, અદ્ભુત અને ચમત્કારિક મંદિરે દર્શન કરવા જવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આજે અમે તમને એવા hanumanji મંદિરના દર્શન કરાવીશું જ્યાં hanumanjiની સાથે તેમના પુત્રના પણ દર્શન થશે. જી હા, વાસ્તવમાં રતલામમાં આવેલું આ મંદિર, જ્યાં hanumanjiની મૂર્તિની સાથે બીજી એક પ્રતિમા પણ છે, જેનું નામ મકરધ્વજ hanuman છે અને મકરધ્વજ hanumanને hanumanjiના પુત્ર તરીકે પૂજવામાં આવે છે. હવે તમે કહેશો કે hanumanji તો બ્રહ્મચારી હતા, તો પુત્ર કેમનો? તો વાત સાચી, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે hanumanjiએ પોતાની જિંદગીમાં ક્યારેય પણ લગ્ન ન કર્યા હતા. છતાં પણ તેમનો એક પુત્ર હતો જેનું નામ મકરધ્વજ હતું. શાસ્ત્રો અનુસાર પોતાની પૂંછડીની અગ્નિથી લંકાને બાળી નાખ્યા બાદ જ્યારે hanumanji પોતાની પૂંછડીમાં લાગેલી અગ્નિને ઓલવવામાં સમુદ્ર પાસે ગયા, ત્યારે hanumanjiના પરસેવાનું એક ટીપું સમુદ્રમાં પડ્યું હતું અને એ દરમિયાન એ ટીપું એક માછલીના પેટમાં ગયું, જેના કારણે માછલી ગર્ભવતી થઈ અને તેણે જન્મ આપ્યો તે hanumanjiનો પુત્ર મકરધ્વજ કહેવાયો.
ऐसी मूर्ति भारत में कहीं पे भी नहीं है। और इसके साथ में इनके चरणों में जो है बैठी है कुलदेवी, हरिरावण की कुलदेवी है ये, इनके चरणों में दबी हुई है। और हम यहाँ पीढ़ियों दर पीढ़ी से पूजा सेवा करते आ रहे हैं। और यहाँ जो भी कोई आता है और मनोकामना मांगता है उसकी मनोकामना पूरी होती है।
આ મંદિરમાં એક જ પરિવારના વૈષ્ણવ બૈરાગી પૂજારીઓ રહે છે અને જ્યારે પણ આ મંદિરના પૂજારીનું મૃત્યુ થાય ત્યારે તેમના નામ પર પદચિહ્ન લગાવવામાં આવે છે. અહીં બપોરે બાર વાગે hanuman જયંતિ મનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મકરધ્વજ hanumanનો જન્મ બપોરે બાર વાગે થયો હતો.